જે છે એ બેડી ગામ હતું, ત્યાં રોકાણા હતા. ત્યાં માલધારીઓ મળવા આવ્યા, ત્યાં બીજા અનેક મકાન વિહોણા મળવા આવ્યા. એ લોકો એમ કે છે કે અમે સદીઓથી અહીંયા રહીએ છીએ, છતાં અમે જે મકાન જે જગ્યાએ રાખીએ છીએ, હવે આ રાજકોટ શહેર વિકસવાનું છે અને બેડી છે એ રાજકોટનો ભાગ બનવાનું છે. એટલે મોટા શહેરો ગામડાઓને ભરખી જાય છે, ત્યારે ગામડામાં રહેતા સામાન્ય લોકો છે કે જેના પુરાવા માગે છે. હવે ગામડામાં એવું રિવાજ જ નથી કે તમારો વાડો હોય કે એમાં મકાન બનાવીને રહેતા હોય તો તમારે બધા એના પુરાવાઓ રાખવા જોઈએ ને આમ ને તેમ. ઘરથાળમાં છે ને લોકો રહે છે. હવે એનો સાત બારમાં ઉતારો ને એનું ક્યારે એને કરાયું ને એનું એને ના કરાયું હોય. હું ગામડામાં મોટો થયો છું, મારા દાદાઓના દાદાઓના વખતથી સાત પેઢીથી રહેતા હોય, એનું કાંઈ એને હોય? એની તો બહુ બહુ તો શું હોય કે તમે ગામમાં વેરા પહોંચ હોય, તમારું ત્યાં આકારણી થઈ હોય તો આકારણીની પહોંચ હોય, નથી માનતા. એટલે અનેક લોકો મકાન વિહોણા બની રહ્યા છે, અનેક લોકોની જમીનો જઈ રહી છે, ગૌચરો ઉપર કાયદેસર દબાણ થઈ રહ્યા છે, પવનચક્કીઓના, ક્યાંક ક્યાંક સોલારવાળાના, ક્યાંક રસ્તાઓ પહોળા થઈ રહ્યા છે. એની જરૂરિયાત કેટલી છે એને લઈને એક જગ્યાએ થાય કે અમારે રસ્તો પહોળો નથી કરવો ભાઈ, તમારે કોના માટે રસ્તો પહોળો કરવો છે? તમારે જેના માટે રસ્તો પહોળો કરવો છે, અમને અમે ક્યાં જશું એમ? રાજકોટ પાસે અને ચોટીલાની વચ્ચે બામણબોર એક ગામ આવે છે. આ જોગાનું જોગ છે. ઓગણીસો ને અઠ્યાસીમાં હું કમ્યુનિટી ઓર્ગેનાઇઝર તરીકે એ ગામમાં હતો. સિંચાઈનો એક ડેમ બામણબોર ડેમ તરીકે ઓળખાય, જે ડેમ તૂટેલો પડ્યો હતો, આગાખાન સંસ્થાએ રિપેર કર્યો. I was a community organizer. એના કારણે ત્યાં બસો એકરમાં સિંચાઈ થતી હતી. એ ડેમ ઉપર એક ગારીડા લિફ્ટ ઇરિગેશન બન્યું હતું. એક ગારીડા ગામ, એક ડોસલી ગુના ગામ, આ ત્રણ ગામના લોકો સિંચાઈ કરતા હતા. પણ આ દેશના પૈસાવાળાઓ ને ઉડીને રાજકોટ પહોંચવું હતું, એટલે રાજકોટનું એક નવું એરપોર્ટ બન્યું, ઇન્ટરનેશનલ એરપોર્ટ. સીએમને એમ હતું કે હું સીએમ છું તો મારે કંઈક રાજકોટને આપવું. તમારે રાજકોટને આપવું હતું તો રાજકોટમાં ઇન્ટરનેશનલ એરપોર્ટ જે હતું એને બનાવ્યું હોત તો એ ગામડાની જમીનોનો ડેમ છે ને એને પુરાણ કરી નાખ્યું. આ ડેમ પુરાણ કર્યું. ઉકાભાઈ થોડા લકવાગ્રસ્ત મને મળવા આવ્યા, મારા નાનપણના મિત્ર, એટલા માટે કહું છું, નાનપણના તો કદાચ નહીં પણ મારા વીસ વર્ષના જ્યારે ઉંમર હતી એ વખતના એ મારા મિત્ર ઉકાભાઈ, ત્યાં ખેડૂત, ડેમની બિલકુલ બાજુમાં વાડી, દર વખતે એમના ત્યાં જમતો. મને કે લાલજીભાઈ હવે તમને હું જમાડી નહીં શકું. કીધું કેમ નહીં જમાડી શકો? કે મારો રોટલો તો રજડી ગયો, કે તમે જે રોટલો ના અમારો બચાવવા માટે તમે સિંચાઈની યોજના તૈયાર કરી હતી એ મારો રોટલો રજડી ગયો છે, કે હું હવે તમને રીંગણાનું શાક નહીં ખવડાવી શકું કારણ કે અમારી વાડીએ રીંગણા નથી થતા. અનેક ખેડૂતોને પાયમાલ કરીને ત્યાં એરપોર્ટ બને છે. એટલે સવાલ એ છે કે વિકાસ તો થાય, જરૂરી છે, પણ કોના ભોગે અને કોના ભાગે? આ અનુભવ મને બહુ જ, એટલે એ આંખમાં જે છે એ આંસુ લાવી દીધા.